બહાર આવી ગયા છે.
બહુ સારો માહોલ છે. અમારા નેતાને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા છે પહેલા બી અને અત્યાર સુધી બી હેરાન કરતા છે, પણ એ લોકો ભાજપ સરકાર એમની સામે હારી ગઈ, એના માટે અમારો સાહેબ આજે અમારી સમક્ષ આવી ગયા છે.
ખુશી છે?
હા, બહુ જ ખુશી છે.
પણ હવે તમારા જિલ્લામાં તો નથી રહેવાના.
એ આવી જશે, એ બી એની પ્રોસેસ બી ચાલુ જ છે, એ બી તૈયારીમાં કરી દઈશું અમે.
શું કહેવું છે આપનું?
હવે ચૈતરભાઈ જ્યારે જેલમાંથી આવી ગયા તો આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ છે. મતલબ બીજી દિવાળી આવેલી છે, આદિવાસીઓની દિવાળી ચાલુ થઈ ગઈ છે ને લોકસભા તો પહેલેથી અમે સજોડ તૈયારી કરેલી જ છે. લોકસભા ભરૂચ જિલ્લામાં અમે ફરી શકીશું, અમારા કાર્યકર્તા મજબૂત છે ને નર્મદા જિલ્લામાં ભલે એ લોકો અમને ના બી બોલાવે તો બી અમે અમારા રીતે સંઘર્ષ કરી લેશું.
અમે બધા ચૈતરભાઈ જ છીએ, અમે અહીં લડવા માટે તૈયાર.
તમે બધા
ચૈતરભાઈ જ છે અમે બધા.
છે.
હવે મનસુખને ખબર પડશે કે ચૈતરભાઈ શું છે તે.
અચ્છા, મનસુખ વસાવા માટે શું કહેશો?
મનસુખ વસાવા માટે છે, એમને એ એમના રીતે લડશે, અમે અમારી રીતે જે તાકાત છે એ આમના સામે તમને દેખાય છે, એ તાકાત અમે બતાવેલી છે લોકોને અને લોકો અમારા દિલમાં છે. જેના દિલમાં લોકો છે એને તમે દિમાગમાંથી કાથી કાઢી શકો. અમારા માટે ચૈતરભાઈ અમારા માટે એક હીરો તરીકે છાપ બની ગયેલી છે, એને અમે જાળવી રાખશું અને અમે આવનારા સમયમાં જ સાથે લડીને એકદમ સાથે લોકો સાથે રહીને બહુમતીથી અને વિજય બનાવીને અમે સાથે લઈશું, લોકો સાથે સાથે સંપર્ક રાખીશું અને ચૈતરભાઈને અમે એકદમ પ્રોત્સાહન આપીને, અમે ભલે નર્મદા જિલ્લાથી બહાર છે પણ ભરૂચ જિલ્લામાં હોય તો બી શું વાંધો છે, ભરૂચ જિલ્લો બી આપણા ટૂંક સમયમાં આવી જાય ને નર્મદા જિલ્લામાં તો અમે પોતે બધા ચૈતરભાઈ જ છીએ અમે.
બિલકુલ, આપણી સાથે બીજા પણ અન્ય લોકો છે. તમારું શું કહેવું છે?
આ ભીડને તમે જોઈ શકો છો કે આ સ્વયં આવેલા છે લોકો અને ચૈતરભાઈથી ખરેખર ભાજપ ડરી ગઈ છે, એટલે આજે લોકોને આવતા પણ ઘણા લોકોને રોક્યા છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે આવવાના હતા. ભરૂચ લોકસભામાં ચૈતરભાઈની લોકચાહના એટલી બધી છે અને ભાજપને ખૂબ ડર લાગી રહ્યો છે. અત્યારે આવનારી લોકસભામાં ચોક્કસ અમારા એમએલએ જ હવે ભરૂચ લોકસભાના એમપી બનવાના છે, એ વાત આ તમે જનતા જોઈને તમે કહી શકો છો.
કાકા, તમારું શું કહેવું?
અમારા ચૈતરભાઈનો જ વિજય થવાનો છે.
અચ્છા, પણ એ તો અહીંયા રહેવાના નથી, એમને તો અહીંયાથી પ્રવેશ બંધી.
ભાઈ, જેલમાં હોય કે બહાર હોય, અમારું સમર્થન પૂરું રહેશે અને ચૈતરભાઈને જીતવીશું અને જીતાવીને રહીશું. એ ગમે તે સંજોગો થાય, એ ગમે ત્યાં લઈ જાય કે ગમે તે કરે કે તડીપાર કરે કે ગમે તે કરે, પણ અમે જીતાડવાના છે ને જીતાડવાના જ છે.
આપણી સાથે અહીંયા આગળ આમ આદમી પાર્ટીના જે માઇનોરિટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ જોડાયા છે. તમારું શું કહેવું છે?
મારું કહેવું એવું છે કે અત્યારે તમે લોકો પ્રેસના માધ્યમથી જોઈ રહેલા હશો કે અલગ અલગ તાલુકાઓમાંથી, જિલ્લાઓમાંથી પબ્લિક કેટલી ભેગી થયેલી છે. એ ચૈતરભાઈના સમર્થનમાં છે અને ચૈતરભાઈના સપોર્ટમાં છે. આ કંઈક પૈસાથી ખરીદેલી પબ્લિક નથી, પણ પોતાની જાતે આદત જ્યારે ચૈતરભાઈના સ્વાગતમાં પબ્લિક આટલી બધી ઉમટી પડેલી છે કે જેને પોલીસ કંટ્રોલ નથી કરી શકતી. પોલીસને પૂરતો બંદોબસ્ત કરવો પડ્યો, છતાં પણ કંટ્રોલ ના થઈ અને ચૈતરભાઈ બહાર આવ્યા તો એ એમનાથી ખુશીઓથી, એમની ખુશીના સમાધિથી પબ્લિક જોઈને અને એમના સપોર્ટર જોઈને, એટલે ચૈતરભાઈએ પણ પ્રેસના માધ્યમથી કહ્યું કે ભાઈ, હું પૂરજોશમાં આ ભરૂચ લોકસભાનું ઇલેક્શન લડવાનો છું અને કોઈ પણ સંજોગોમાં લડવાનો છું અને મને ખુશી છે કે ભાઈ, બધી વેદની મારી સાથે છે.
પણ ચૈતર વસાવાને આદિવાસી વોટ એકલા નથી જોઈતા, એમને જોઈશે માઇનોરિટીના વોટ્સ પણ જોઈશે.
અને હા, એ પણ જરૂરથી મળશે અને 100% અમારા લોકોની પૂરી કોશિશ છે કે માઇનોરિટી સમાજમાં અમે લોકો જઈ અને દરેકને પોતાના મતનું મહત્વ અમે સમજાવીએ છીએ કે આ બહુ પવિત્ર મત છે અને બહુ કિંમતી મત છે. આજે ત્યારે આ વ્યક્તિ એક ચૈતરભાઈ વસાવા એવા છે કે જે સર્વ સમાજને લઈને ચાલે છે અને આ લોકસભા જીતીને બતાવશે. માટે આપણો મત વેરફવાનો નથી, પણ યોગ્ય જગ્યાએ અને સારી વ્યક્તિને આપવાનો છે.
બિલકુલ, તો આપણે જોયું કે અહીંયા આગળ જે લોકો છે તે લોકો અહીંયા જોડાયેલા છે. ચૈતર વસાવાને એક નજર જોવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચેલા છે.